ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. મિત્રો, વાગરા તાલુકો કહી શકાય કે ગંદકીનો તાલુકો હાલ જોવા મળી રહ્યો છે. એક બાદ એક ગામમાં પાણીની સમસ્યાઓ જોવા મળી રહી છે. તમે થોડાક દિવસો પહેલાં જોયું હતું કે વાગરા તાલુકાના વેંગણી ગામે પાણીની ખૂબ મોટી સમસ્યા જોવા મળી હતી, જેને લઈ ખૂબ મોટો પ્રશ્ન થયો હતો અને પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી રજૂઆત કરવામાં આવી છે, છતાંય કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી આવતું. ત્યારે આજરોજ એવી જ કંઈક ઘટના, પાણીની જ ઘટના વાગરા તાલુકાના કેશવણ ગામે જોવા મળી રહી છે. હું કેમેરામેનને વિનંતી કરીશ કે પહેલાં ગામના દ્રશ્યો બતાવશે, કારણ કે ગામ લોકો સૌ ખૂબ મોટી માત્રામાં એકત્ર થયા છે અને તેઓ હેરાન થઈ ચૂક્યા છે, કારણ કે ઘણા સમયથી પાણીની સમસ્યા જોવા મળી રહી છે. તેઓને કહી શકાય કે હાલ જે પાણી મળી રહ્યું છે જેમાં પીવા લાયક તો ઠીક છે, તેઓને વાપરવા લાયક પણ પાણી નથી. એટલું ખરાબ ગંદકી ભર્યું પાણી હાલ તેઓને વાપરવા માટે મળી રહ્યું છે. ત્યારે હું સૌપ્રથમ તો પાણી જ્યાંથી આવી રહ્યું છે તે સંપના દ્રશ્યો બતાવીશ. સંપની હાલની પરિસ્થિતિ કેવા પ્રકારની છે તે હાલ આપ જોઈ શકો છો. બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર લાઈવના માધ્યમથી બતાવી રહ્યા છે, કારણ કે આ ગામમાં પાણી લગભગ છેલ્લા ઘણા સમયથી ખરાબ પાણી આવી રહ્યું છે અને ગામના તલાટીને વાત કરવામાં આવી છે, તેઓને પણ આ પાણીને લઈ તેઓ સાથે પણ ચર્ચા કરવામાં આવી છે. તેઓ જણાવી રહ્યા છે કે હજી તો અમે ત્યાં તપાસ કરીશું. દર્શક મિત્રો, ગામમાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે ત્યારે તેઓ તલાટી જણાવી રહ્યા છે કે હજી તો તપાસ કરીશું. ક્યારે તપાસ કરશે, આ ગામને ક્યારે ચોખ્ખું પાણી મળશે તે તો જોવું જ રહ્યું. પણ હાલ જે દ્રશ્યો બતાવી રહ્યા છે બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર, આપ આ દ્રશ્યો જોઈ શકો છો કે શું આ પાણી પીવા લાયક છે? દર્શક મિત્રો, આ સવાલ તમને કરી રહ્યો છું, તમે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો આ પાણી પીવા લાયક છે કે કેમ, કારણ કે હાલ જોઈ શકો છો ખૂબ ગંદકી ભર્યું પાણી હાલ જોવા મળી રહ્યું છે. કારણ કે આ સંપમાં જે પાણી આવી રહ્યું છે એ ક્યાંથી આવી રહ્યું છે, કઈ લાઇનમાંથી આવી રહ્યું છે, આ લાઇનમાં કઈ લાઇન એટેચ છે અને શેના કારણે આવું ખરાબ પાણી આવે છે, જેના અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હાલ આપ જોઈ શકો છો કે આ પંપની બાજુમાં જ ખૂબ ગંદકી જોવા મળી રહી છે અને આને લઈ જ આ ગામજનોને આવું ખરાબ પાણી હાલ પીવાનો વારો આવી રહ્યો છે. ત્યારે હાલ આપ જોઈ શકો છો કે ગામ લોકો ખૂબ મોટી માત્રામાં એકત્ર થયા છે અને આપણે તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શું સમસ્યા છે, કેટલા સમયથી સમસ્યા છે અને આ પાણી કેટલા સમયથી આવું ખરાબ પાણી આવી રહ્યું છે અને આ અંગેની આપણે રજૂઆત કરી છે તો ક્યાં કરી છે અને જ્યાં રજૂઆત કરી છે ત્યાં કેવા પ્રકારનો જવાબ મળી રહ્યો છે, તેઓ દ્વારા યોગ્ય પાણી આપવાની બાહેધરી આપવામાં આવી છે કે કેમ, એ આપણે અનેક એવા સવાલો છે, અનેક એવા પ્રશ્નો છે, ત્યારે વાત કરવાનો પ્રયત્ન કરીશું. હાલ આપ જોઈ શકો છો બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર ખૂબ મોટી માત્રામાં ગામજનો એકત્ર થયા છે, જે બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર લાઈવના માધ્યમથી બતાવી રહ્યા છે. કોણ બોલશે?
તો હાલ બહેનો આપણી સાથે છે, આપણે તેઓ સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
અમારે નાહવા લાયક બી પાણી નથી.
બેન, આ પાણી કેવું છે? કેટલા સમયથી ખરાબ પાણી આવી રહ્યું છે?
એક મહિનાથી પાણી એવું ખરાબ આવે છે. અમારે પાણી પીવાનો લાયક બી નથી કે નાહવા લાયક બી પાણી નથી પીવાનું.
આ પાણી જ્યારે ખરાબ આવી રહ્યું છે ત્યારે આ પાણીને લઈ કેવા પ્રકારની સમસ્યાઓ, કેવા પ્રકારની તકલીફ થઈ રહી છે?
બીમાર બીમારી થયેલી છે અમને, ખોસી તે ગળું પકડાય છે, તાવ આવે છે, કોલેરો ફાટે એવું પાણી છે, એટલું ગંધાય છે.
કોલેરો ફાટે છે, બહુ ગંદકીનું પાણી છે, પીવા લાયક બી નથી.
બેન, આ આ પાણી અંગેની સમસ્યા જે છે જેને લઈ આપને ક્યાં સુધી રજૂઆત કરી છે? કોઈને જાણ કરી છે તલાટી પંચાયતમાં કોઈને?
હા, અમે સબે જાણ કરેલી હતી, અમે રેલી કાઢેલી હતી સાહેબ, અમે બધાને જાણ કરેલી હતી. જાણ કરી એટલે અમારું પાણી છોડ્યું, પાણી છોડ્યું તો પાણી ગંદુ પાણી આવે છે, બિલકુલ ગંદુ, કોઈ વાપરવાના લાયક નથી કે નાહવા લાયક પાણી નથી.
નાહવા લાયક બી પાણી નથી,
હવે એની સુવિધા કોણ કરશે? અમારે તો ચોખ્ખું પાણી જોવે, જે પહેલા હાલતમાં પાણી આવતું હતું ચોખ્ખું, એ પાણી ચોખ્ખું અમારે જોવે
એવું જ પાણી જોવે અમારે તો.
આ જે ખરાબ પાણી આવે છે કેટલા સમયથી ખરાબ પાણી
કુવાનું.
એક મહિનાથી
આવે છે
એક મહિનાથી આવે છે ને એક મહિનાથી પાણીની તંગી હતી. અમે લોકોને રેલી કાઢી તો એ લોકોએ બે દિવસથી પાણી ચાલુ કર્યું છે. પાણી ચાલુ કર્યું તો પાણી આવું ગોચું આવે છે.
અને આ અંગેની તમને કોને જાણ કરી છે, એ કોને ચાલુ કર્યું છે પાણી અને ખરાબ પાણી આવવાનું કારણ?
એ અમારા ગામના સરપંચ હતા, સરપંચ કને અમે રેલી કાઢીને ગયા, અમે બધી બાયડીઓ ગયો, અમે બધી બાયડીઓને કીધું છે કે સાહેબ પાણી નથી આવતું, તમે પાણી છોડાવો. તો પાણી એક મહિનાથી અમે હેરાન હેરાન થઈ ગયા. માથે કેટલા બેડા લઈએ, અમે કામ ધંધે જઈએ, કામ ધંધો કરીને આવીને પાણી વેડીએ. અમે કેટલું પાણી વેડીએ? અમે નાહવાનું પાણી વેડીએ કે ધોવાનું પાણી વેડીએ? બસ અમારે કોઈ નહીં, અમારે સુવિધા જોવે કે અમારે ચોખ્ખું પાણી જોવે, બીજી વાત નથી.
બેન, હાલ જે પીવાલાયક પાણી, ચોખ્ખું પાણી ક્યાંથી લાવો છો અને કેટલા દૂરથી લાવો છો?
અમારે પીવા લાયક સાહેબ પાણી છે જ નથી, એ જ પાણી અમે પીસીએ છે.
કુવામાંથી પાણી ખેંચીને લઈને આવીએ છીએ અમે
કુવામાંથી ખેંચવાનું, એ હાલમાં કુવામાં બી પાણી અંદર ઊંડું જતું રહેલું છે, ખેંચવામાં બી અમને તકલીફ થાય છે. ને હવે જે હાલમાં આવે છે એ નહીં પોઝિશન ચોખ્ખું પાણીની, તો શું કરીએ? એ સમસ્યા છે કે અમે એ જ પાણી વાપરી શકીએ છીએ.
તો હાલ પીવા માટેનું જે ચોખ્ખું પાણી ક્યાંથી લાવો છો?
કુવેથી,
કુએ પાણી કુએથી લઈએ, બેડું પાણી લઈએ છે, પણ એ હાલમાં એ બી ઊંડું પાણી જતું રહેલું છે. એ બી કુવો છે જ અહીં આગળ, ને કુવામાં પાણી રહેતું નહીં.
ને કુવામાં બી પાણી રહેતું નથી, કુવામાં બી પાણી રહેતું નથી.
તો એ કૂવામાં પાણી નથી તો કેવી રીતના પાણી બહાર કાઢો છો કૂવામાંથી?
એ દોયલા પરથી ખેંચીને કાઢીએ છીએ પાણી.
દોયડામાંથી અમે ખેંચીએ છે, ડોલ નાખીએ છે. એ લાઈન કુવાની લાઈન તઈ આપેલી છે, પણ અમારે એ કુવાનું જે પાણી પહેલે આવતેલું એ પાણી અમારે જોવે હાલમાં.
બેન, શું આ પાણીનું નિરાકરણ શોર્ટ ટાઈમમાં નહીં આવે તો આગળ શું કેવી રીતના તમારી લડત રહેશે?
અમારે.
અમે ઠેઠ વાગરા લગીન પહોંચીશું.
આ અંગેની જે તમારા વિસ્તારના એમએલએ છે, તાલુકા પંચાયતના સભ્ય છે, આ લોકોને તમે જાણ કરી છે?
હા, કરેલી કરેલી
હા, જાણ કરેલી સબ લેડીસે જાણ કરેલી.
તો બેન, શું માનો છો કે જ્યારે ચૂંટણી કે એવું કંઈ હોય છે ત્યારે હાથ પકડીને તમારા ઘરે આવતા હોય છે, હાલ પાણીની સમસ્યા તમને છે તો તમે હાથ પકડીને હાલ પાણી માંગી રહ્યા છો, તો તમને પાણી માટે કોઈ પણ પ્રકારનો યોગ્ય જવાબ મળે છે?
નથી મળતું, નથી મળતું અમને.
એ નાહી જાય છે. જે સરપંચ કોણ રાખે છે તે બી જતા રહે છે, કોઈ વાત ધ્યાનમાં જ નહીં લેતા,
અમે કહીએ છે પણ એ ના કહે છે, એ હાથ ઊંચા કરશે. અમે કહીએ પણ કોઈ વાત ધ્યાનમાં રાખતા નથી એ લોકો.
દિમાગમાં લેતા જ નથી.
સરપંચ જોડે જાવ છો તો શું જણાવે છે?
એવું કહે છે કે હું સરપંચ નથી, પેલો સરપંચ છે, પેલો સરપંચ નથી, પેલો સરપંચ છે.
એમના ઘેર અમે જઈએ તો અમને કે કે અમે સરપંચ નથી, કે અમે સરપંચ નથી. કોઈ અમને સીધો જવાબ આપવા રાજી નથી.
આટલો વર્ષો લગીન કર્યું કોને?
દર્શક મિત્રો, હાલ જોઈ શકો છો ખૂબ મોટી માત્રામાં બહેનો એકત્ર થયા છે અને સરપંચને ત્યાં જાય છે પાણી માટે, તો તેઓ જણાવે છે કે હું સરપંચ નથી, પેલા સરપંચ નથી. ત્યારે હાલ જાણવા મળી રહ્યું છે કે કેશવણ ગામે ઘણા સમયથી સરપંચની ચૂંટણી ન હોવાને કારણે હાલ સરપંચની જગ્યાએ વહીવટદારો કામ કરી રહ્યા હતા. ત્યારે હવે સરપંચ ચૂંટાયા છે અને તેઓ શું માનું આવે તે જોવું રહ્યું કે આ સમયમાં પાણી લાવશે કે કેમ. જો આપણે હાલ જોઈ શકો છો કે ભાઈના બોટલ હાથમાં જોવા મળી રહી છે કે આ પાણી જોઈ શકો છો આપ, આ પાણી પીવા લાયક છે કે કેમ, કારણ કે હાલ ખૂબ ખરાબ પાણી જોવા મળી રહ્યું છે. અને હાલ આપ જોઈ શકો છો કે આ પાણી નીચે કેટલું ગંદુ પાણી છે, જે હાલ જોઈ શકો છો. આ કેમેરામાં આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, કારણ કે ખરાબ એટલું ગંદુ પાણી હાલ અહીંયા જોવા મળી રહ્યું છે. બોટલના તેઓ સેમ્પલ પણ લઈ રહ્યા છે. ત્યારે અનેક આપની સાથે ભાઈઓ પણ છે. શું માનો છો ભાઈ, આ કેટલા સમયથી સમસ્યા છે અને પાણીને લઈ અનેક બીમારીઓ નીકળી રહી છે, રોગચાળો ફાટી રહ્યો છે, શું કહેશો?
શરદી શરદી ખાંસી શરદી ખાંસી શરદી ખાંસીની સમસ્યા છે. એક મહિનાથી પાણીની તકલીફ છે. જે કૂવાનું પાણી નવી નગરીમાં મળતું હતું એ પાણીનું કનેક્શન ગામમાં આપી દીધું.
એ પાણીનું કનેક્શન ત્યાં કરી દીધું ગામનું.
હવે અમને ગંદુ પાણી આપે છે.
એટલે તમારું જે પાણી આવતું હતું એ પાણી બીજે ડાયવર્ટ કરી દીધું છે એવું માનો છો ગામમાં?
એ પાણી અમને હા, ડાયરેક્ટ ડાયરેક્ટ ગામમાં કરી દીધું. પેલો સામે જ છે. હા, ને હમણાં ગંદુ પાણી આપી દીધું.
હા હા, એ પાણીનું જે કનેક્શન છે બતાવશો તમે? હા, તો બતાવો.
હા, બતાવીશું ને, સામે લાવી.
દર્શક મિત્રો, હાલ જોઈ શકો છો કે ગ્રામજનો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે જે તેઓને સ્વચ્છ પાણી આવી રહ્યું હતું તે હાલ જે ગામમાં લાઈન ગયેલી છે એ ગામમાં ડાયવર્ટ આપી દીધું છે, તેઓ કનેક્શન ત્યાં સીધે સીધું કરી દીધું છે તેવું સીધું ગ્રામજનો જણાવી રહ્યા છે. અને આને આ સીધું પાણી ડાયવર્ટ કરવાને લઈ આ જે ગ્રામજનોને જે નવી નગરી વિસ્તાર છે કેશવાન ગામમાં તેઓને હાલ પાણીની ખૂબ મોટી સમસ્યા જોવા મળી રહી છે. ત્યારે હાલ BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર હાલ તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આ પાણીને લઈ ખૂબ મોટી સમસ્યા હાલ ત્યાં જોવા મળી રહી છે.
હા, આવી ઉપર ગામના કૂવાનું પાણી આવતું, પેલું કનેક્શન પેલો કાળી પાઇપ છે એ અંદર અંદર આપી દીધું. ના, ગામમાં આપી દીધું.
ક્યાં હતું પાણી?
આ બે કનેક્શન અહીંયા હતું આમાં.
હા,
એ કનેક્શન ગામની ટાંકીમાં આપી દીધું. એ પાણી ડાયરેક્ટ ઉપર ગામમાં આપી દીધું, સીધું ગામમાં.
બરાબર, સીધું ગામમાં પાણી જાય છે, બરાબર.
અમારા અમારા માટે ગંદુ પાણી ને ગામવાળા માટે ચોખ્ખું પાણી.
એટલે અહીંયા બે બે ટાંકી છે પાણીની.
હમણાં નવી બનાવી આ ટાંકી, આ જૂની ટાંકી એટલે નવી ટાંકીમાં આપીને ગામમાં આપી ડાયરેક્ટ કરી દીધું ને અમને ગંદુ પાણી આપી દીધું નવી નગરીમાં.
હા હા, બરાબર બરાબર.
હમ બબ્બે સાઈડ કનેક્શન આપેલા, પેલી સાઈડ પણ સાહેબ પખાદરનું કનેક્શન અપાયેલું.
દર્શક મિત્રો, પાણીનું કનેક્શન જે આપવામાં આવ્યું છે, જે પહેલાં જૂની ટાંકીમાં હતું, હાલ નવી ટાંકીમાં બનાવવામાં આવ્યું છે અને જેને લઈ ગ્રામજનોને આ જૂની ટાંકીમાંથી આ નવી નગરી વિસ્તારમાં પાણી આપવામાં આવે છે અને આ જે જૂની ટાંકી છે એમાં ખૂબ ખરાબ પાણી જોવા મળી રહ્યું છે.
લાવી એમ કહી દે લે, એમ કહી દે.
ત્યારે હાલ જોઈ શકો છો કે આ સીધું સીધું જે નવી ટાંકું બનાવવામાં આવે છે, ટાંકાની પરિસ્થિતિ કેવી છે અને જેમાં ચોખ્ખા પાણીનું જે છે કે ટાંકાને કનેક્શન આપવામાં આવ્યું છે, જેને લઈ હાલ જે જૂનો ટાંકો છે એમાં ખરાબ પાણી જોવા મળી રહ્યું છે.
છોકરા આમ થોડા આ જૂની ટાંકીનું શૂટિંગ લઈ લે ભાઈ. આ બધા આપણા ઘર ગંદકી બધું નહીં બધું.
આજે પાણીનો ટાંકો છે, આ પાણીની ટાંકાની ચારે તરફ આ કેટલી ગંદકી જોવા મળી રહી છે.
લા છોકરાઓ કોણ લા. હા હા, આ બધું બધું શૂટિંગ કરી.
હાલ જો લાગી રહ્યું છે કે અહીંયા કામ ચાલુ હોય અથવા કામ પતી ગયું હોય, પણ અહીંયા કોઈ પણ પ્રકારની સાફ સફાઈ કરવામાં ન આવી હોય તેવા સ્પષ્ટ દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે જોઈ શકો છો કે આ પાણીના ટાંકાની ચારે તરફ કેવા પ્રકારની ગંદકી જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આ ગંદકીને લઈ આ સીધું પાણી ટાંકામાં જઈ શકે છે એવી સંભાવના જ્યારે હોય છે. ઘણી એવા જગ્યાએ ઘટના બનતી હોય છે કે આવું ખરાબ પાણી ત્યાં જતું હોય છે અને જેને લઈ પાણી ખરાબ પીવાનો વારો આવતો હોય છે અને આવા ખરાબ પાણીને કારણે ખૂબ મોટી તકલીફો થતી હોય છે અને કોલેરા જેવી ગંભીર બીમારીઓ અનેક જગ્યાએ જોવા મળી રહેતી હોય છે. ત્યારે હાલ વાગરા તાલુકાના કેશવણ ગામે પાણીની સમસ્યા જોવા મળી રહી છે. દર્શક મિત્રો, વાગરા તાલુકાનું કેશવણ ગામ, વાગરા તાલુકાનું વેંગણી ગામ, આ છેવાડાના ગામડાઓમાં હજી સુધી ચોખ્ખું પાણી પીવા નથી મળતું. ત્યારે ગ્રામજનો ખૂબ મોટી માત્રામાં આક્રોશભર્યું વાતાવરણમાં જોવા મળી રહ્યા છે કે તેઓને કહી શકાય કે પીવા લાયક ચોખ્ખું પાણી જ્યારે ચોખ્ખું પીવા લાયક મળતું નથી ત્યારે ખૂબ મોટી સમસ્યા જોવા મળી રહી છે. દર્શક મિત્રો, માનીએ છીએ કે એક ટાઈમે જો જમવાનું ન મળે તો ઠીક છે, પણ જો એક દિવસ પાણી ન મળે તો કેવા પ્રકારની પરિસ્થિતિ થાય છે તે હાલ કેશવણ ગામે જોવા મળી રહી છે. કારણ કે પાણીને લઈ ખૂબ મોટી સમસ્યાઓ જોવા મળી રહી છે. પાણી જે ખરાબ પાણી આવી રહ્યું છે એ પાણી તેઓ હાલ ગામમાં વાપરી રહ્યા છે અને જેને લઈ કહી શકાય કે ખૂબ બીમારીઓ હાલ જોવા મળી છે. ગળામાં દુખાવો થવો, શરદી થવી, કોલેરો થવો, આવા અનેક પ્રકારની બીમારી અહીંયા જોવા મળી રહી છે. ત્યારે હવે તંત્રને જોવું રહ્યું, તંત્ર દ્વારા આ ગામમાં કેટલા સમય પર પાણી ચોખ્ખું આપવામાં આવે છે કે કેમ, કે અથવા પાણી જો ચોખ્ખું આપવામાં નથી આવતું તો ટેન્કરની સુવિધા આપવામાં આવશે કેમ આવશે કે કેમ? તો હવે જોવું રહ્યું કે વાગરા તાલુકાના કેશવણ ગામે પાણી ચોખ્ખું મળશે કે કેમ, કારણ કે હજી વાગરા તાલુકાનું જે વેંગણી ગામની સમસ્યા હતી ત્યાં આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. અત્યાર સુધી વેંગણી ગામે પાણી ચોખ્ખું જોવા મળ્યું નથી, ચોખ્ખું પાણી હજી સુધી મળ્યું નથી. ત્યારે એક પાણીનો પ્રશ્ન હજી ભૂસાયો નથી ત્યારે બીજા ગામમાં પાણીનો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. એક જ તાલુકામાં બબે ગામડાઓમાં હાલ પાણીની સમસ્યાઓ જોવા મળી રહી છે. ત્યારે હવે અનેક ગામડાઓમાં પાણીની કેવા પ્રકારની તકલીફ છે તે પણ તમે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ત્યારે જોતા રહો BN NEWS GUJARATI પર. વધુ અપડેટ માટે જોતા રહેજો BN news Gujarati. Cameraman Paresh Parmar સાથે Mehul Parmar, B N news Gujarati, Dahej.